અથવા તો આપણા ડાયટમાં એવી વસ્તુઓનું સેવન કરીએ કે વધારીએ તો આપણને આ યુરિક એસિડમાં પણ ફાયદો થઈ શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમમાં હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. આપણામાંથી ઘણા બધા લોકો એવા હોય છે કે જેમને યુરિક એસિડની સમસ્યાઓ થઈ જાય છે. હવે યુરિક એસિડ જો શરીરની અંદર વધી જાય તો આપણે ઘણી બધી પરેશાનીઓનો સામનો કરવો પડતો હોય છે. હવે આવી પરિસ્થિતિમાં જો આપણે અમુક બાબતોનું ધ્યાન રાખીએ અથવા તો આપણા ડાયટમાં એવી વસ્તુઓનું સેવન કરીએ કે વધારીએ તો આપણને આ યુરિક એસિડમાં પણ ફાયદો થઈ શકે છે. તો ફૂડ એન્ડ એન્જિનિયરિંગ વિભાગના ડૉક્ટર રોઝી સિંગલા કહે છે કે આપણા આહારમાં junk food, chemical base food અને પ્રોસેસ ફૂડનો સમાવેશ થાય છે. હવે આ જ કારણ છે કે આપણા શરીરની અંદર યુરિક એસિડનું પ્રમાણ વધે છે, જેનાથી ઘણી બધી તકલીફો થાય છે. હવે ખોરાકની અંદર પ્યુરિનનું વધુ પડતું સેવન ક્રિસ્ટલના રૂપમાં જમા થશે અને આ જ કારણ છે કે ગાઉટ થશે. હવે યુરિક એસિડ એ આહાર આધારિત જ રોગ છે. હવે જો તમે આહાર હવે જો તમે આ રોગને કંટ્રોલ કરવા ઈચ્છો છો તો તમારે પ્યુરિનયુક્ત ખોરાકને ટાળવું જોઈએ. હવે આવા સમયમાં જો તમે અમુક ખાસ પીણા પીઓ છો તો એ તમારા શરીરને ડિટોક્સ કરે છે અને યુરિક એસિડ પણ દૂર રહે છે. બસ તમારે તમારા ડાયટમાં થોડો ઘણો ફેરફાર કરવાનો છે. તો ચાલો જાણીએ કે તમે સવારે ખાલી પેટે કયા પીણાનો સેવન કરી શકો. તો આમાં સૌથી પહેલા આવશે હરસિંગરના પાનનો ઉકાળો. જે લોકોને યુરિક એસિડનું પ્રમાણ વધુ હોય તેઓ આ પાનનો ઉકાળો બનાવી સવારે ખાલી પેટે તેનું સેવન કરી શકે. આ પાંદડા આમ તો વર્ષમાં માત્ર એક મહિના માટે જ ખીલે છે. હવે આ જે પાંદડા છે તે લોહીને સાફ કરે છે, એટલે આ પાંદડા અને એના ફૂલ બંને જ ફાયદાકારક થયા. હવે આ પાનનો ઉકાળો બનાવી જો તમે સવારે ખાલી પેટે પીઓ છો તો આ યુરિક એસિડને તે સરળતાથી નિયંત્રિત કરી શકે છે. આ જે પાન છે તે આર્થરાઇટ્સના દુખાવા અને સોજાને પણ દૂર કરે છે. ચલો બીજા પાનની વાત કરીએ અને એ છે સોપારીનું પાન. તો સોપારીનું પાન તો આપણને ઇઝીલી મળી જશે. એક સંશોધનમાં સોપારીનો અર્ક ઉંદરોને આપવામાં આવ્યો અને જેના સેવનથી યુરિક એસિડનું સ્તર ઘટી ગયું. હવે આજે સોપારીના પાન છે તે બળતરા વિરોધી હોય, સાંધાના દુખાવામાં રાહત આપે છે. હવે આનું સેવન તમે કરો એટલે શરીરની અંદરના સંધિવા, ઓસ્ટિયોપોરોસિસ આવી બીમારી દૂર ભાગી જશે. હવે ચર્ચા કરીએ ગાઉટવીડના પાનની. હવે આ જે પાનનો રસ છે તે તમારા યુરિક એસિડને ફિલ્ટર કરશે.
આ પાન બાર મહિના સુધી સરળતાથી મળી શકે. વિટામિન એ અને વિટામિન સી સૌથી ભરપૂર હોય છે. આને જ કારણે આ રોગ પ્રતિકારક શક્તિને મજબૂત પણ બનાવે છે. ગાઉટવીડનો ઉપયોગ સંધિવાની સારવાર માટે પણ થાય છે અને એ કિડની માટે પણ બેસ્ટ ગણાય છે. એટલે જો તમને પણ આવો યુરિક એસિડનો પ્રશ્ન હોય તો તમે આ ત્રણ પાનમાંથી કોઈ પણ પાનનો ઉકાળો બનાવીને એને પી શકો છો, જેથી તમારું યુરિક એસિડ પણ કંટ્રોલ રહેશે અને તમારી કિડની પણ ડિટોક્સ રહેશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe dot com.